નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો નેવું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર આઠસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર એકસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક્યાસી હજાર સાતસો અડસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એક્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર બસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર પાંચસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર આઠસો સાઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંદર હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.